ઉજેરભાઈ, આપણા નવસારીમાં એવું કોઈ કલેક્શન છે કે નહીં કપડામાં? એ રીતના મારા ઘરે ફંક્શન છે, તો એવું યુનિકના હટીને કંઈક કપડામાં કલેક્શન તમારા માઇન્ડમાં?
નવસારીમાં છે ને J.R.collection.
એ કાં આવ્યું?
ટ્રેન્ડિંગ આપણા અહીંયા જ છે, ટ્રેન્ડિંગ અને ક્વોલિટીમાં બી સૌથી સારું અને એસ્થેટિક.
શું વાત કરો, સારા કપડાં મળે?
મસ્ત ક્વોલિટી, 100% ક્વોલિટી.
તો આપણે ચાલો અંદર જાય, તમે ઓળખાણ છે કઈ?
હા, આસિફભાઈ કરીને છે, બહુ મસ્ત છે.
તો ચાલો ને, નવરા હોય તો આપણે જઈ આવીએ જરા.
ઓકે, પાક્કું.
હા, ચાલો.
આપણે ટાટા સ્કૂલથી પેટ્રોલ પંપ જે ઝવેરી સડક છે ને, ત્યાં ગોલ્ડન હાઉસ કરીને છે, એ લોજો J.R.collection.
એટલે આ ગોલ્ડન હાઉસ બિલ્ડિંગમાં જ છે, નીચે. ચાલો તો અંદર જઈએ.
હા, નીચે.
આપણે અંદર કલેક્શન જોઈએ છે કેવું મળે છે. આ તો બહુ સારું કલેક્શન છે ને ઉઝરભાઈ?
બહુ એકદમ પ્રીમિયમ.
પ્રીમિયમમાં છે, સારું કલેક્શન બી અલગ જ છે. આખું નવસારીમાં આપણને તો કંઈ અલગ લાગતું છે આટલે. તો આપણા ટાઈપ કપડાં બતાવી રહ્યા છે ભાઈ, જે ઇમ્પોર્ટેડમાં રહેવાના છે. અને તમે બી જુઓ કે અલગ અને યુનિક આખા કપડાં રહેવાના છે. તો આ જીન્સનું કલેક્શન આ ભાઈ હમણાં બતાવી રહ્યા છે. ઉજેરભાઈ લઈને આવ્યા કલેક્શન તો જો યાર, તમે બી કલેક્શન જોઈને ગાંડા થઈ જશો. એક અરે આ જીન્સમાં એવું એવું કલેક્શન છે, આપણે બજારમાં બધે ફર્યા પણ આવું કલેક્શન કશે જોવાનું નહીં મળ્યું. અને ઇમ્પોર્ટેડમાં તમને આટલે 15% ડિસ્કાઉન્ટ બી મળી જવાનું છે. તો જલ્દીથી આટલે વિઝિટ કરો. અને આ ટી શર્ટમાં બી કલેક્શન એકવાર જોઈ લો, બેક પ્રિન્ટના સાથે એક નંબર તમને ટી શર્ટ મળી જવાની છે. એલવીની છે અને ઘણી બીજી બધી બી છે. તો આ બધી ટી શર્ટનું કલેક્શન બી તમે જુઓ, એક નંબર ટી શર્ટનું કલેક્શન અને 15% Off. પાંચ જણાને શેર કરીને વિડીયો આવવાનું રહેશે. અને આટલે તમે આવીને બતાવજો આપણી આઈડી અને વિડીયો. તો આ ઉઝેરભાઈ મને લઈને આવ્યા અને એવું કલેક્શન આટલે જોવાનું મળ્યું ને, મારું તો દિલ એકદમ ખુશ ખુશ થઈ ગયું. તો આ J.R.collectionમાં તમે બી અવશ્યથી વિઝિટ કરશો ને, 15% ડિસ્કાઉન્ટ તમને મળી જવાનું છે, તે બી ઇમ્પોર્ટેડ કપડામાં. આખા નવસારીમાં બેસ્ટ કલેક્શન મને જોવાનું મળ્યું અને અંદર બી ખૂબ બીજું બી ઘણું કલેક્શન છે. અને આ તમે મારા પાછળ લાગી ગયું છે અમીરી, બધા બ્રાન્ડેડ જ કપડાં મળવાના છે અને 15% ડિસ્કાઉન્ટના સાથે. તો અવશ્યથી વિઝિટ કરો, જે વહેલા તે પહેલાં. તો આપણે તો આપણું કલેક્શન એટલે આવીને લઈ લીધું છે. તો 15% ઓફમાં ઉજેરભાઈ સાથે આપણે તો બેગ ભરીને લઈ લીધું છે. તમે બી જલ્દીથી આવો, વિઝિટ કરો J.R.collection અને બેસ્ટ કલેક્શન છે. એટલે 15% ઓફના સાથે પ્રીમિયમ ક્વોલિટીનું આટલે તમને કલેક્શન મળી જશે.